સબસ્ક્રાઇબ કરો Devbhumi News Gujarati YouTube news ચેનલને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો, જેથી અમારો અને તમારો સંપર્ક બની રહે. દ્વારકામાં ગઈકાલે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ. દેવભૂમિ દ્વારકાના દ્વારકામાં ગઈકાલે કોંગ્રેસની જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ઉમેદવાર મુરુભાઈ કંડોરિયા સાથે પાલભાઈ આંબલીયા, vikrambhai madama અને ભીખુભાઈ વારોદરિયા સહિતના કોંગ્રેસના આગેવાનો આ સભામાં હાજર રહ્યા હતા અને તથા રેલી યોજી અને કોંગ્રેસના કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. ત્યારબાદ સ્થાનિક પ્રશ્નો અંગે વાતચીત કરી અને કોંગ્રેસના vikrambhai madama દ્વારા દ્વારકાને પોતે રહેલ 10 વર્ષના શાસનમાં 21 ટ્રેનો આપી તેવું જણાવી અને અનેક કાર્યો પોતાના ગણાવ્યા હતા. ત્યારે આ તકે ઓખા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બાલુભા કેર તથા અન્ય અગ્રણીઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
દ્વારકામાં જે કોંગ્રેસ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું, કોંગ્રેસના મહારથીઓ બધા આજે આ સભામાં જોડાયા હતા. આ સાથે ભાજપના અમુક નેતાઓ આ સભામાં કોંગ્રેસમાં જોડાયા હતા. તો આજે આપણે જાણીએ જી કે આજે ભાજપ દ્વારા કેટલા સભ્યો એમાં કોંગ્રેસમાં જોડાવામાં આવ્યા અથવા અને બીજું આ સભામાં બીજું શું શું ચર્ચાયું તે જણાવો પ્લીઝ.
જામનગર 12 લોકસભામાં મુળુભાઈ કંડોરિયા જ્યારે ઉમેદવાર છે ત્યારે આજે સવારે અમે ભાટિયાની અંદર કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, દ્વારકાની અંદર અત્યારે સભા લીધી અને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. હવે સુરજ કરાડી જાય છે. આજે બાલુભા કેર સહિત ઓછામાં ઓછા 12 મુખ્ય આગેવાનો એમને આજે કોંગ્રેસનો ખેસ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કરી. એમની નીતિ રીતિઓથી કંટાળી ગયા છે, એમના વર્તનથી કંટાળી ગયા છે અને જ્યારે લોકો પણ કંટાળી ગયા છે ભારતીય જનતા પાર્ટીની ખોટી વાતો સાંભળીને, મોદી સાહેબની ખોટી વાતો અને વચનો સાંભળીને, ત્યારે લોકોને હવે એક જ આશા છે કે આ દેશને આઝાદ પણ કોંગ્રેસે કરાવ્યો હતો, આ દેશનો વિકાસ પણ કોંગ્રેસે કર્યો અને હવે પછી પણ આ દેશનો વિકાસ કોંગ્રેસ જ કરી શકશે. એ આશા લઈ અને આજે જે કાર્યકરો જોડાયા છે એમની આશાને અમે નિરર્થક નહીં જવા દઈએ. જનતાનો અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે અને આવતા 23 તારીખે જ્યારે મતદાન છે ત્યારે હું ચોક્કસપણે એટલું કહી શકું છું કે આ જામનગરની સીટ એ કોંગ્રેસ જીતી જશે અને લોકોનો વિશ્વાસ સાર્થક કરશે.